યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ઘટનામાં જવાબદાર કોન્ટ્રાક્ટર સામે પગલા લેવાની માંગ સેનેટ સભ્ય કપિલ જોશી દ્વારા કરવામાં આવી છે ગર્લ્સ હોસ્ટેલમાં બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે આશરે 125 થી વધુ ને ફૂડ પોઈઝનિંગ થવાની ઘટનાને લઈને બોતેર કલાક પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશો હજી આ જવાબદારોને બચાવવાના પહેરા રચી રહ્યાની છાપ ઊભી થઈ રહી છે બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે જે ફૂડ પોઈઝનિંગ થયું હતું આ સાથે જ બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટર પાસેથી વધારાની રકમ વસૂલવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે ફૂડ પોઈઝનિંગને કારણે સારવાર દરમિયાન વર્ગોમાં ગેરહાજર રહેનાર વિદ્યાર્થીનીઓને તેમની ગેરહાજરીને કારણે પરીક્ષા દરમિયાન પરેશાની ન ભોગવવી પડે તેવી સ્પષ્ટ સૂચના સાથેનો પત્ર યુનિવર્સિટી સત્તાધીશોએ તમામ વિદ્યાર્થીઓની જે તે ફેકલ્ટીના ડીનને લખીને આદેશ આપવો જેવી પણ માગણી કરવામાં આવી છે આ સાથે જ યુનિવર્સિટી ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલમાં વીએમસી દ્વારા ફૂડ ખાણીપીણીનું સઘન ચેકિંગ થવું જોઈએ તેવી માંગણી કરવામાં આવી હતી બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટરે ભરેલી ડિપોઝિટની રકમ જપ્ત રાખી એ નાણાંમાંથી ખર્ચ થાય તેમ છતાં જો ખૂટે તો શિલ્પા હોસ્પિટાલિટી બાલા શેટ્ટી કોન્ટ્રાક્ટર પાસેથી વધારાની રકમ વસૂલવામાં આવે તેવી માંગણી કપિલ જોશી દ્વારા કરવામાં આવી હતી આમ મહારાજા સયાજીરા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે કપિલ જોશી દ્વારા વીસી ધનેશ પટેલને તમામ બાબતોની રજૂઆત કરવામાં આવી હતી મહારાજા યુનિવર્સિટીની જે ગર્લ્સ હોસ્ટેલ છે ગર્લ્સ હોસ્ટેલની અંદર જે શિલ્પા હોસ્પિટલ નામનો કેન્ટીનનો કોન્ટ્રાક્ટ છેલ્લા એક વર્ષ ત્યાં ચાલે છે ત્યારે આઠમી તારીખે આઠમી જુલાઈ બે હજાર પચીસના રોજ આ કોન્ટ્રાક્ટરના મેસની અંદર યુનિવર્સિટીના જે ગર્લ્સ હોસ્ટેલની અંદર વિદ્યાર્થીનીઓ એકસો પચીસ થી વધારે વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું ત્યારબાદ બધી વિદ્યાર્થીઓને એસએસસી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા આજે બોતેર કલાક થયા પછી પણ યુનિવર્સિટીના સત્તાધીશો હજી પણ જવાબદારોને બચાવવાનો પેત્રો રચી રહ્યા છે શા માટે શા માટે આ કોન્ટ્રાક્ટર જે સુરતનો છે બાલા શેટ્ટી નામનો કોન્ટ્રાક્ટર જે ગયા વર્ષે એક નકલી કુલપતિ પ્રોફેસર વિજયકુમાર શ્રીવાસ્તવ દ્વારા આને કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યો હતો એટલે આ કોન્ટ્રાક્ટર જે છે એ અહીંનો નથી સુરતનો છે અને બીજી વસ્તુ કે ભ્રષ્ટાચારથી ખદબત્તો કોન્ટ્રાક્ટર છે અને આના લીધે જે યુનિવર્સિટીના જે વિદ્યાર્થીનીઓ છે ગર્લ્સ હોસ્ટેલ છે એ બધી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય જોડે છેડા થઈ ગયા છે એટલે આજે અમે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરને અમે છ ડિમાન્ડ મૂકેલી છે કે યુનિવર્સિટીના જે શિલ્પા હોસ્પિટલની કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે એની ઉપર એફઆરઆઈ ફાટવી જોઈએ અને તાત્કાલિક ધોરણે એને જલિયા જેલના સળિયાની પાછળ મોકલવો જોઈએ પણ હજી સુધી એ શિલ્પા હોસ્પિટલનો કોન્ટ્રાક્ટર બાલા શેટી હજી પણ બાર ખુલ્લેમ ફરી રહ્યો છે ત્યારબાદ આજે અમે વિષયને રજૂઆત કરી છે કે એને તાત્કાલિક ધોરણે એની સામે એફઆરઆઈ ફાટવી જોઈએ બીજી અમારી ડિમાન્ડ કે ફૂડ પોઈઝનિંગના કારણે ઘણી બધી વિદ્યાર્થીનીઓએ પોતાના જે ખર્ચા કર્યા છે જે મેડિસિનના જે લોકોના અવર જવરના જેના ફાધર વાલીઓ અહીંયા આવેલા છે અવર જવર કરવા માટે અહીંથી લઈ ગયા છે ત્યારે આ જે પણ ખર્ચો વિદ્યાર્થીનો થયો છે એ આ જે શિલ્પા હોસ્પિટલિટી છે એમની પાસેથી કમ્પનસેસન વસૂલ કરવામાં આવે નહીતર એની જે ડિપોઝિટ જે જમા છે અહીંયા એ જપ્ત કરવામાં આવે અને એ પૈસા આ વિદ્યાર્થીઓને ફાળવવામાં આવે બીજી અમારી ડિમાન્ડ છે કે જે પણ વિદ્યાર્થીઓ આ જે બીમાર દરમિયાન ગેરહાજર રહેશે તો યુનિવર્સિટીના ફેકલ્ટીના ડીનોને તાત્કાલિક ધોરણે આ બધી વિદ્યાર્થીઓની જે ડિટેલ્સ છે એમને મોકલવામાં આવે અને વિદ્યાર્થીઓને કોઈ પણ જાતનું એક્ઝામમાં એરેન્જમેન્ટ કરવામાં આવે અને એની જે એબ્સન્ટિઝમ છે એને કાઉન્ટ કરીને એને પ્રેઝન્ટ ગણવામાં આવે અને એબ્સન્ટ ગણવામાં ના આવે અને એને એક્ઝામમાં દેવા બેસવામાં આવે એવી વાઇસ ચાન્સલરને રજૂઆત કરી છે ચોથી વસ્તુ કે આ શિલ્પા હોસ્પિટલની બાલા જે પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ જે કમિટી મેમ્બરોએ જે લોકોએ ભેગા મળીને આ કોન્ટ્રાક્ટ પાસ કર્યો છે એની સામે ખાતાકીય તપાસ થવી જોઈએ ને એની સામે પણ પગલાં લેવા જોઈએ અને મારી પાટની ડિમાન્ડ છે કે યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલની જે ફૂડ કેન્ટીન પાણી આ બધાનું વીએમસી દ્વારા અને કોઈ થર્ડ પાર્ટી એજન્સી દ્વારા આનું દર મહિને ટેસ્ટિંગ થવું જોઈએ અને છેલ્લી અમારી ડિમાન્ડ એક જ છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર નહીં આ શિલ્પા હોસ્પિટલિટીવાળાને ગર્લ્સ હોસ્ટેલની ચારે ચાર હોલનો આ એક જ કોન્ટ્રાક્ટર હતો એટલે આ તમે જુઓ કેટલી મોનીપોલ મો છે આ એટલે યુનિવર્સિટીના સત્તાધીશો મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ લોકો પણ ભ્રષ્ટાચારીઓ છે આ લોકો પોતાના કમિશનથી માણીને તેલના ડબ્બાથી માણીને એવું પણ લાગે છે ઘણું બધું આ કોન્ટ્રાક્ટર સપ્લાય કરતો હશે એટલા માટે જ આ મોનોપોલીના નામ ઉપર એક જ કોન્ટ્રાક્ટરને આખી ગર્લ્સ હોસ્ટેલના કોન્ટ્રાક્ટ દેવામાં આવ્યા શા માટે એટલે આવનારા દિવસોમાં અમારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સલરની માંગ છે કે તમે આ ડિમાન્ડ અમારી ફૂલફિલ નહીં કરો કે આની ઉપર આની ઉપર તમે પગલાં નહીં ભરો તો આવતા દિવસોમાં યુનિવર્સિટીના જવાબદાર સામે અમે ગંભીર પગલાં લેવાની અમે માંગ કરીએ છીએ અને જરૂર પડશે તો જે તે ગુજરાત ગવર્મેન્ટને જે તે જે સંગઠન હશે જરૂર પડશે તો કોર્ટના દરવાજા આપી અમે કકડાવીશું અને આની સામે તાત્કાલિક અને યુદ્ધના ધોરણે પગલા લેવે એવી અમારી માંગ સાથે આ છ ડિમાન્ડ અમે યુનિવર્સિટીના રજી વાઇસ ચાન્સલરને આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે